બેંકના ATM મશીન સાથે ચેડા કરતી ગેંગ ઝડપાઈ છે. સુરતની સચિન પોલીસે ચાર લોકોની ધરપકડ કરી અને વિક્કી, છોટુ, ક્રિશ ઠાકોર, કૃષ્ણ રાજપૂતની ધરપકડ કરાઈ છે. ATM મશીન સાથે ચેડા કરી રૂપિયા ઉપાડતા હતા અને રૂપિયાની ટ્રે આગળ કાળી પટ્ટી ચોંટાડી દેતા હતા. આરોપીઓ પાસેથી અઢાર ATM કાર્ડ, છવ્વીસ હજાર સાતસો પચાસ રોકડા મળ્યા છે. પોલીસે આરોપીનું ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કર્યું છે અને આરોપી પાસેથી અલગ અલગ બેંકના અઢાર ATM કાર્ડ અને રોકડા રૂપિયા છવ્વીસ હજાર સાતસો પચાસ મળી આવ્યા છે. આરોપીઓએ થોડા દિવસ પહેલા સચિન વિસ્તારના યુસીઓ બેંકના ATM મશીનમાં રૂપિયા ઉપાડ્યા હતા. આરોપીઓએ ATM મશીનમાં રૂપિયા ઉપાડવાની ટ્રે આગળ પ્લાસ્ટિકની કાળી પટ્ટી ચોંટાડી દેતા હતા, જે થકી ATM મશીનમાંથી નીકળતા રૂપિયાની ચોરી કરતા હતા. પોલીસે આરોપીની એમઓ જાણવા બનાવ સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું. યાસીન દારા, Divyang News, Surat.